को अंग तपत बुझावे और की दे दे आपको। અને એ સંતના ઉપકાર આ ભારત દેશની ઉપર, ગુજરાત, સૌરાષ્ટ્ર, કાઠિયાવાડ અને આપણા બધાની ઉપર જે સંતનું ઋણ છે ને સાહેબ, હું ત્યાં સુધી કહું, શરીરમાંથી લોહી કાઢી કાઢીને બાપાના નામનું તર્પણ કરીને તો એના ઋણમાંથી મુક્ત ન થવાય એવો ઓલિયો પુરુષ. મને હમણાં જ એક ભાઈ વાત કરતા હતા, આજથી લગભગ 25 વર્ષ પહેલા કુકાવની અંદર રઘુવંશી સમાજની અંદર ભાગવતજીની કથા હતી. 25 વર્ષ પહેલાની વાત છે. આ બનેલી સત્ય સનાતન ઘટના. કુકાવાવની અંદર 25 વર્ષ પહેલા શ્રીમદ ભાગવતની કથા લોહાણા સમાજમાં, રઘુવંશી સમાજમાં એક સમયનું ભોજન ત્યાં રાખેલું. હરિરામ બાપા હાજર, બાપા સાથે 7 દિવસ ત્યાં હાજર. દરરોજ બપોરે બધા લોકો પ્રસાદ લે. એમાં બરાબર ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવ થયો. સાંજનું જમણવાર તો એકે દિવસ હતું નહીં, માત્ર મહેમાનો પૂરતું હતું. પણ ચોથા દિવસે કૃષ્ણ જન્મોત્સવ થયો, એ દિવસે હરિરામ બાપાએ એવી જાહેરાત કરાવી કે જેટલા લોકો કથામાં બેઠા છે એ બધાએ ભોજન પ્રસાદ કરીને જવાનું છે. 100 માણસની રસોઈ બનાવી. આ જેની ઘરે કથા હતી ને એ અમારે જલારામ બટેટાવાળા અમારે અરવિંદભાઈ અમરેલી, એના મુખેથી જ મેં સાંભળેલી વાત છે. એમના પોતાના ઘરે કથા. એટલે બાપાએ જાહેરાત કરી દીધી કે ભાઈ બધા લોકોએ પ્રસાદ લઈને જવાનું. 100 માણસની રસોઈ બનાવેલી અને આખો કથાનો મંડપ 600-700 માણસોનો ભરેલો. સ્વાભાવિક રીતે આયોજનો ચિંતામાં આવ્યો, હવે કરવું શું, આટલું બધું માણસોને કેમ જમાડવું? પણ આકૃતિ ગુણાનુકથયતે, હરિરામ બાપા જે આયોજકો હતા ને એની મુખાકૃતિ જોઈને સમજી ગયા કઈક ચિંતામાં છે આ લોકો. એટલે બાપાએ પૂછ્યું પેલા લોકો કે ભાઈ શું થયું, કેમ ચિંતામાં છો બધા એટલા બધા? એટલે આયોજકોએ કીધું કે બાપા બીજું તો કઈ નથી, પણ આપણે તો જમણવાર એક ટાઈમનું છે ને, હવે બપોર પછીના જમણવારની તમે વાત કરી, કઈ વાંધો નહીં, પણ રસોઈ થોડી ઘટે એમ છે, કરવું શું?
એટલે હરિરામ બાપા રસોડાનો જે વિભાગ હતો ને, એ રસોડાના વિભાગની અંદર આવ્યા. આપણો ઇતિહાસ એમ કે છે, હરિરામ બાપાએ આવી અને પૂછ્યું કે ભાઈ, રસોઈમાં બનાવ્યું છે શું? તો કે બાપા, દૂધપાક બનાવ્યો, 100 માણસ પૂરતો, આજે કૃષ્ણ જન્મોત્સવ હતો. અને એ વખતે બાપાએ પોતાના માથાની ઉપર પહેરેલી જે પાઘડી હતી એ પાઘડી કાઢી અને દૂધપાકનો જે પેલો ટોપ હતો તપેલું, એની ઉપર આખું ઢાંકી દીધું અને બાપાએ કીધું કે હવે કાંઈ ન ઘટે, મારો રામ બધું પૂરું કરે. આટલા શબ્દ બાપાના મોઢામાંથી નીકળ્યા. અને 100 માણસની રસોઈમાં સાહેબ 700 માણસો જમવા માટે બેઠું અને 20-25 જણા ઘરના લોકો બાકી રહ્યા. અને ત્યારે બાપાએ એ તપેલાની ઉપરથી પોતાની પાઘડી ઊંચી કરી અને જોયું. ઇતિહાસ એમ કે એ લોકો મને એવું કીધું કે એ સમયે શાસ્ત્રીજી અડધું તપેલું દૂધ પાકનું એમને ભરેલું હતું, 700 માણસો જેમાં થઈ. આ હરિરામ બાપા. તો તમે વિચાર કરો, તમને બધાને એટલો સમય બાપાની સાથે રહેવા મળ્યું, કેટલા બધા સદભાગ્યશાળી હશો. મને કહેવા દો વ્યાસપીઠથી કે તમે માત્ર હરિરામ બાપાની સાથે નથી રહ્યા, પણ હરિરામ બાપાના રૂપની અંદર તમને રામની સાથે રહેવા મળી ગયું, ભગવાન સાથે રહેવા. તો જેની ઉપર હરિની અતિ કૃપા હોય એની સત્કર્મની કમાણી આવા ભગવત કાર્યમાં વપરાય છે. અને આપણા ભારત દેશની અંદર ઘણા બધા આવા મહાપુરુષો, એ જ વંશની અંદર પૂજ્ય જલારામ બાપા પણ વીરપુરની અંદર બેનો, તમે જેટલો અવાજ ઓછો કરશો એટલી મને મજા આવશે.
આગળ અવાજ ન કરતા.
અનેક મહાપુરુષો થયા છે. ત્રેતાયુગની અંદર રામના કાળની અંદર સીતાજીનું હરણ કરીને રાવણ સાધુનું રૂપ લઈ પંચવટીમાંથી સીતાજીને લઈને જતો રહ્યો હતો. એક સાધુનું રૂપ ધારણ કરી પંચવટીમાંથી રાવણ સીતાજીનું હરણ કરી લઈને જતો રહ્યો સાહેબ.
અને અહીંયા ત્રેતાયુગ પછી કલયુગની અંદર ભગવાનને સાધુ બનીને વીરપુરમાં આવવું પડ્યું અને વીરબાઈ માને લઈને ગયા. એ વીરબાઈ માને લેવા નહોતા આવ્યા, મને કહેવા દો, એ જલારામ બાપાની ભક્તિના દર્શન કરવા આવ્યા હતા, સાધુનું સ્વરૂપ ધારણ કરીને ભગવાન. એ જલારામ બાપાનો અન્નપૂર્ણાનો ભંડાર જોવા આવ્યા હતા, કેમ હકાવે છે. જેનું નામ આજે મહામંત્ર સમાજની અંદર બની ગયો છે. હું ઘણી વાર કહું કે ગુરુનો મહિમા તો એટલો બધો છે આ દુનિયામાં કે કદાચ તમે ભગવાનને ન ભજો તો ચાલે, ભગવાનની ભક્તિ ન કરો તો ચાલે, પણ તમારા જીવનમાં સદગુરુની કંઠી બાંધી છે એ સદગુરુના થઈ જાઓ, આ દુનિયામાં તમારે કોઈની પાસે નમવાનો વારો નહીં આવે. અને એનાથી વિશેષ શબ્દ યાદ રાખજો, રોજ સવારે કામે જતા પહેલા તમે તમારા ગુરુદેવના ફોટાને પગે લાગીને જાજો, તમારે સાંજ સુધીમાં કોઈને પગે લાગવાનો વારો નહીં આવે. ગુરુની બહુ તાકાત છે જીવનમાં. તો હરિરામ બાપા એટલે હરતું ફરતું તીર્થ. બાપાનું જીવન તો એટલું બધું પવિત્ર હતું. મને કહેવા દો, આપણા શાસ્ત્રોની અંદર આ દુનિયામાં 18 પુરાણની અંદર દરેક પુરાણમાં સંતોના જેટલા લક્ષણો બતાવ્યા છે એ બધા જ લક્ષણો પૂજ્ય હરિરામ બાપામાં હતા. એકે એક લક્ષણ હરિરામ બાપા. રામે લક્ષ્મણને ભક્તિનું જે નિરૂપણ કર્યું છે, રામે શબરીને ભક્તિનું જે નિરૂપણ કર્યું છે, શ્રીમદ ભાગવતની અંદર કપિલ ભગવાનમાં દેવહૂતિને ભક્તિનું જે નિરૂપણ કરે છે, એ ભક્તિના બધા જ લક્ષણો પૂજ્ય બાપાની પાસે હતા. અરે વાલા, એ તો ક્યાં વાત, આ દુનિયામાં બાપાની દ્રષ્ટિ એવી હતી જેને કોઈ ખરાબ માણસ દેખાતો જ નહીં. નહીતર આપણે જેને નિર્ગુણ સમજતા હોય ને કે આ ગુણ વગરનો માણસ, આણે ભગવાનને જન્મ દઈને બહુ મોટી ભૂલ કરી છે, આનામાં એકેય સારું લક્ષણ નથી, આવો વિચાર આપણે કરતા હોય અને ઈ માણસને તમે હરિરામ બાપાની પાસે લઈ જાઓ એટલે બાપા એમ કે બહુ સારો માણસ છે, બહુ સદગુણી છે.
બાપાની દ્રષ્ટિમાં ક્યારેય ભેદ હતો જ નહીં. એ તો દરેકને વંદન કરતા, દરેકને પ્રણામ કરતા, દરેકના હૃદયની અંદર રામને જોતા. સિય રામ મય સબ જગ જાની, કરહુ પ્રણામ જોડી જુગપાની. તો એવા ગુરુદેવની સાથે તમને રહેવાનો અવસર મળ્યો. અને એનાથી વિશેષ કહું કે આપણા નરસિંહ મહેતાએ એક પદ લખ્યું છે ને પેલું, વૈષ્ણવ જન તો તેને કહીએ જે પીડ પરાઈ જાણે. એ પદની અંદર નરસિંહ મહેતા વૈષ્ણવોના 18 ગુણધર્મો બતાવે છે. આ 18 18 ગુણધર્મો જો કોઈનામાં હોય તો એ પૂજ્ય હરિરામ બાપામાં હતા વાલા. અને કળિયુગની અંદર આવા મહાપુરુષોના દર્શન થવા બહુ અઘરું છે. આ તો આપણે ભાગ્યશાળી છે. મને કોઈ એમ પૂછે કે તમે ભગવાનને જોયો, એટલી બધી કથાઓ કરી? મારા જીવનની અંદર આજ સુધીની અંદર હું ભાગવતનો કથાકાર છું. મેં ટોટલ 190 કથાઓ કરી છે. રામકથા કરું છું, દેવી ભાગવત, શિવ કથા, પણ મારો મુખ્ય વિષય ભાગવત છે. અને ભગવાનની કૃપાથી કાશીની અંદર ભણેલો છું, આ વિદ્યાને શીખ્યો છું. પણ મને કોઈ એમ પૂછે કે તમે 190 કથાઓ કરી, એમાં તમે ક્યારેય ભગવાનને જોયો, તમારો અનુભવ શું? તો મેં એટલા બધા શાસ્ત્રો ભણ્યા છે, એ બધાનો નિચોડ અને મારી કથાઓનો અનુભવ કહું કે મને કોઈ એમ પૂછે કે તમે ભગવાનને જોયો, તો હું એમ કહું હા, ક્યાં? તો કે હરિરામ બાપામાં બેઠો છે, એને જોયો. એટલે ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. એ સાક્ષાત ભગવાન છે. એટલે હું કહું છું, તમે ભગવાનને ન માનો તો હાલે, પણ તમારે તમારા ગુરુદેવને માનવા જોઈએ. તો એ હરિરામ બાપાની પુણ્યતિથિ નિમિત્તે આપણે સત્સંગ સંગોષ્ઠીની અંદર ભેગા થયા છીએ. સંગોષ્ઠી કોને કહેવાય? તો કે જેની પાસેથી કોઈ વ્યક્તિ વાત કરતું હોય, એની પાસેથી તમને કંઈક સારું શીખવા મળે, આનું નામ સંગોષ્ઠી. નહીતર સત્સંગની વ્યાખ્યા ઘણા લોકો તો એવું સમજે છે કે એક વ્યક્તિ બોલે, બાકી બધા સાંભળ્યા જ રાખે, આ સત્સંગ.
સત્સંગ ઘણા બધા પ્રકારનો થાય છે અને સત્સંગ છે ને મારા તમારા જીવનમાં થાક ઉતારે. ભગવાનની કથા એ મારા તમારા જીવનના થાકને ઉતારી નાખે. આ દુનિયામાં સંસારની વ્યથા જે મટાડે એ ભગવાનની કથા છે. અને હું હરેક વખતે આ દુનિયાની અંદર ફરતો ફરતો સંદેશ આપતો રહું છું કથાના માધ્યમથી બધાને કે તમે જ્યારે બહુ ચિંતામાં હો, તમને એમ થાય કે હવે જીવનના બધા જ દરવાજા બંધ થઈ ગયા છે, અમારી પાસે કોઈ રસ્તો નથી, ત્યારે કંઈ ન કરતા રામાયણ કે ભાગવત ખોલીને બેસી જાજો, સત્સંગ કરજો, એમાંથી તમને કંઈક ને કંઈક રસ્તો મળી જશે, મળી જશે, મળી જશે. યાદ કરો રામાયણ. હનુમાનજી મહારાજ જ્યારે સીતાજીની શોધમાં જાય છે અને હનુમાનજી મહારાજ વૃક્ષની ઉપર બેઠા છે, સીતાજી નીચે બેઠા છે. એ સમયે સીતાજીને મરી જવાના વિચાર આવે છે, આત્મહત્યા કરવાના, અગ્નિમાં પડી બળી જવું છે, આ રાવણની સાથે કોણ રહે? સીતાજીને જ્યારે મરવાના વિચાર, જય શ્રી રામ કહી અને સીતાજીની પાસે બેસી ગયા અને મા સીતાને કીધું કે હું તમને રામજીની કથા સંભળાવું, રામકથા સંભળાવું. અને હનુમાનજી મહારાજે સીતાને રામકથા સંભળાવી. એ વખતે સીતાજીના મનની અંદર મરવાના વિચાર હતા ની જતા રહ્યા.
લાઈટ કેમ બંધ કરી આ બાજુ? મને
એટલે કહું આ ગ્રંથો બધા છે ને આપણા મરતા બચાવે, મરતા બચાવે એટલે એનો અર્થ એવો નથી કે અજર અમર બની જાય.
બંધ જ છે, ક્યાંથી
આવ્યા છે તો મરવાનું તો છે જ વાલા, પણ મૃત્યુનો જે ત્રાસ છે, મૃત્યુનો ડર છે આપણી પાસે, એનાથી મને તમને બચાવી દે. બાકી તો અનશન વ્રત લઈને ગંગાના કિનારે જે રાજા પરીક્ષિત 7 દિવસ એક આસન ઉપર બેઠો હતો, પાણી પીધા વગર ભગવાનની કથા સાંભળી, એ પરીક્ષિતની મૃત્યુ તો બચાવી નથી.
આવ્યા છે તો જવાનું તો છે જ, પણ મૃત્યુનો જે ત્રાસ છે, મૃત્યુનો ડર છે, એનાથી માણસ બચી જાય. નહીતર તમે જોજો, માણસ દિવસમાં કંટાળે એટલે કેટલી વાર બોલતો હોય, સાલું મોતે આવતું નથી, મોતે આવતું નથી, પણ એનું એ મોત એની પાસે આવી ઊભું હોય છે, કોણ છે?
હવે તમારો વારો આવ્યો.
ગામડા ગામડા એક ડોસીમાં હતા ને, માજી બહુ ઉંમર લાયક, દીકરા સુરત મુંબઈ રે, પોતાની જિંદગીથી કંટાળી ગયેલા.
આવ્યું.
માજીથી કઈ કામ નથી, શરીર રહી ગયું છે, નડે નહીં, ગાય રાખે છે, છાણ વાસીદા કરવાના. એટલે પોતાના જીવનથી કંટાળી ગયા, એટલે દિવસમાં કેટલી વાર બોલે, સારું મોતે આવતું નથી, સારું મોતે આવતું.
એ કેમેરો એ બાજુ એટલે.
કઈ કામ કરવા જાય માટી કામ ન થાય એટલે માટી સારું મોતે. ભગવાને કીધું ધર્મરાજ મોતી આવતું. ધર્મરાજાએ કીધું પ્રભુ સમય આવવા. એમાં એક દિવસનો સમય અને માજી પોતાના ઘરે છાણ એક ટોપલાની અંદર તગારામાં છાણ ભરી અને ગામના જાપે નાખવા ગયા. પણ તમને બધાને ખબર હશે, પેલાના સમયે છાણ વાસીદા કરી કે કચરો નાખવા કઈ જતા, એટલે જે તગારું કે ટોપ લઈને ગયા હોય એ તગારું કે ટોપ ખાલી પાછું ઘેરે ન આવે. ઉંમર લાયક બેઠા છે બધા વડીલો, એને ખબર. માવડી શું કરે, એમાં રેતી ભરતા અને પછી પોતાનું આંગણું હોય ને, એ આંગણામાં રેતી પાથરી. એટલે પેલા માજીએ એ તગારું ખાલી કર્યું ને એમાં રેતી ભરી અને જ્યાં એ તગારું ઉપાડવા ગયા.